ઈલોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ફાર્માસિસ્ટ પોપટભાઈનો વિદાય સમારંભ અને ટીબી દર્દીઓને પોષણ કીટ વિતરણ. આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલોલ ખાતે મેડિકલ ઓફિસર શ્રી ઇલોલના માર્ગદર્શન હેઠળ તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયા સાહેબ અને આરસીએચઓ શ્રી દેધરોટિયા સાહેબની ઉપસ્થિતિમાં ફાર્માસિસ્ટ શ્રી પોપટભાઈનો વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે ઇલોલ વિસ્તારના ટીબી રોગના દર્દીઓને પોષણ કીટ વિતરણનો કાર્યક્રમ પણ યોજાયો. નિવૃત્ત થતા પોપટભાઈએ પોતાની સેવા ભાવનાને આગળ વધારતા ટીબીના કુલ 27 દર્દીઓને પોષણ કીટ આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગના અધિકારીઓ, સ્ટાફ મિત્રો તેમજ સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. સૌએ પોપટભાઈની લાંબી અને નિષ્ઠાપૂર્ણ સેવાઓને બિરદાવતા તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.